આજે આપણે બનાવીશું ભરેલા મરચાં. એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. સ્પેશિયલ મસાલો કરવાની જ ખૂબી છે. સૌથી પહેલાં મરચાંને આ રીતે કટ લગાવી બી અને રેસા કાઢી લો અને તૈયાર કરી લો. હવે એક કઢાઈની અંદર સિંગદાણાને શેકવાના છે. અડધા કપ સિંગદાણાને સરસ રીતે શેકી અને ઠંડા કરી લો. સિંગદાણા શેકાઈ જાય ત્યાર પછી તલને પણ ત્રણ ચમચી તલને પણ શેકી લેવાના છે. તલ અને સિંગદાણાને ઠંડા થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે બે ચમચી તેલમાં એક કપ બેસનને સરસ શેકી લેવાનું છે. બેસન સરસ શેકાઈ જાય એટલે ઠંડુ કરી લો અને પછી તલ અને સિંગદાણાનો ભૂકો કરી એક બાઉલની અંદર એડ કરી તેની સાથે બેસન એડ કરી ઘરના રૂટીનના મસાલા જેમ કે હળદર, હિંગ, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, ગરમ મસાલો, ખાંડ, મીઠું એડ કરવાનું છે. લીંબુનો રસ એડ કરી અને સરસ બધું મિક્સ કરી ઉપરથી ફ્રેશ કાપેલા ધાણા એડ કરી દો. મસાલો એકદમ સરસ ખટ અને મીઠો હોવો જોઈએ અને થોડા અજમો ક્રશ કરીને એડ કરી દેવાનો છે. સરસ મસાલો મિક્સ થઈ જાય એટલે મરચાંની અંદર એકદમ ભરી અને તૈયાર કરી લો. હવે એક પેનની અંદર તેલ મૂકીને મરચાં બધા એડ કરી બે બે મિનિટે થોડુંક પાણી છાંટી ઢાંકીને આ રીતે પલટાવા લો. એટલે પાણી એડ કરશો એટલે સરસ જે આપણા મરચાં છે ચડી જશે અને બાકીનો મસાલો એડ કરીને ફરીથી પાંચ મિનિટ જેવું થવા દો. એટલે આપણા આ ભરેલા મરચાં બનીને તૈયાર થઈ ગયા છે.
આ રેસીપી ઘરે ચોક્કસથી બનાવજો અને લાઇક અને શેર ચોક્કસ.